જુનાડીસા ગામે સાત વર્ષની બાળકી સાથે અશ્લીલ વર્તન પિતાને વાત કરતા સમગ્ર ઘટના બહાર આવી આરોપી જેલમાં ડીસા તાલુકાના જુનાડીસા ગામે એક માનવતાને શર્મસાર કરે તેવી ઘટના સામે આવી છે જેમાં શાળાએ જતી સાત વર્ષની નિર્દોષ બાળકી સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હતું મળતી માહિતી મુજબ ગામની શાળાની આગળ દુકાન ચલાવતા મજૂર જાનુભાઈ મેમણ નામના ઈસમે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈ શારીરિક અડપલા કર્યા હતા બાળકી આ ઘટનાથી ભયભીત થઈ ગઈ હતી અને ઘરે જઈને પોતાના પિતાને સમગ્ર ઘટના વિશે માહિતી આપી હતી બાળકી પાસેથી આ જાણ થતા પિતાએ તરત જ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદની પ્રાપ્તિ બાદ ડીસા પોલીસે કોઈ સમય ગુમાવ્યા વિના આરોપી મજૂર મેમણને ઝડપી લીધો હતો અને કાયદાની યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરી જેલમાં ધકેલી દીધો છે અનરાધમ કૃત્યને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે લોકો આરોપી સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે અને આવી ઘટના ફરી ન બને તે માટે શાળાની આસપાસ સુરક્ષા વધારવાની પણ માંગ થઈ રહી છે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે અને બાળકી તથા તેના પરિવારને કાઉન્સેલિંગની સુવિધા પણ આપવામાં આવી રહી છે જોઈ હતી સ્કૂલમાંથી પાંચ વાગે થોડી અને સામે છે એની લારી અને તે પડીકાના બને ભો લઈ અને મારી બાજુ પડોચમાં બે રહ્યું છે ત્રણે છોકરીને લઈ ગયું ઘેર ઘેર લઈ ગઈ પલંગમાં બેસાડી બે આજુબાજુ છોકરી બેસાડી અને ચેડેથી હાથ ફેરવવા મળ્યું અને હું તમને પડી ગયા બેન ફો લઈને જેમ તેમ હાથ ફેરવા મળ્યો છેડેથી હાથ ફેરવો પેશાબ બેસાબ બધા હાથ ફેરવા મળ્યો આમ કરવાથી છોકરી મને ઘેર આવીને પપ્પાને મારશે મને કીધું નહીં મારા નાના મોટા બબલાને વાત કરી અને મારા મોટા બબલે મને કીધી મેં રાતના ત્યાં ઘેર ગયા પણ ઘેર તાળું મારીને અંદર ઘૂસી ગયો એ વાત પછી હું ઘરે પાછો આવ્યો પાછો આવીને સવારમાં અમે બધા ગયા તો તાળું મારેલો હતો કરી ફરિયાદી મંજુર ભાઈ જોનું મિયા મેમાન